Hello students, તો આપણે લાસ્ટ લેક્ચરમાં એકમ અને માપનના T D S one જોયા હતા. તો આજે આપણે આજના લેક્ચરમાં T D S ટુના જે ક્વેશ્ચન છે તે સોલ્વ કરીશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો તમારી પાસે પહેલો ક્વેશ્ચન છે, નીચેનામાં સાર્થક આંકડાઓની સંખ્યા આપો. તો તમારી પાસે સાર્થક સંખ્યા સાર્થક સંખ્યા કેટલી છે દરેક તમારી પાસે ક્વેશ્ચનમાં કહેવાનું છે. તો તમારી પાસે સૌપ્રથમ જે આપેલું છે ફર્સ્ટ, એની માટે તમે જુઓ તો અહીંયા તમને કેટલા લાગે છે? જો તમારે શરૂઆતના જે શૂન્ય હોય ને સાર્થક અંકો ગણવામાં ન આવે તો આ તો ઝીરો કાઉન્ટ નહીં થાય, તો કેટલા થઈ જશે? ત્રણ થઈ જશે. પછી બીજા માટે તમે જુઓ તો બે અશૂન્ય વચ્ચેના જે શૂન્ય હોય ને સાર્થક અંકો ગણવામાં આવે છે તો બધા ગણાશે, એક બે ત્રણ ચાર ને પાંચ. તો બીજામાં કેટલા થઈ જશે? પાંચ. ત્રીજામાં જુઓ તમે તો શરૂઆતના શૂન્ય સાર્થક અંકો ગણાતા નથી, તો આ બંને ઝીરો નહીં ગણાય, તો તમારી પાસે કેટલા થઈ જશે? ત્રણ થઈ જશે. પછી તમે ડીમાં જુઓ તો વચ્ચેના શૂન્ય સાર્થક અંકો ગણવાના, એટલે આ કેટલા થઈ જશે? ત્રણ. પછી તમે નેક્સ્ટ ક્વેશ્ચન જુઓ તો શરૂઆતના તો ગણાશે નહીં અને પાછળના જે અંકો છે એ જો શૂન્ય પછી આપેલા હોય તો તમારે સાર્થક અંકો ગણવાના, તો આમાં કેટલા થઈ જશે? બે થઈ જશે. અને પછી તમારી પાસે એફમાં જે છે એમાં કેટલા થઈ જશે? જો દસની જે ઘાત આપેલી હોય એ સાર્થક અંકો ન ગણાય, તો આમાં થઈ જશે તમારી પાસે સાર્થક અંકોની સંખ્યા ચાર. એવી રીતના તમે જીની વાત કરો તો આમાં તમારી પાસે કેટલા સાર્થક અંકો થશે? બે શૂન્ય વચ્ચેના શૂન્ય સાર્થક અંકો ગણવાના, ઘાત નહીં ગણાય, તો આ થઈ જશે ત્રણ. અને એવી રીતના જે એચ છે શરૂઆતની જે સંખ્યા હોય સાર્થક અંકો ન ગણાય, તો આમાં થઈ જશે તમારી પાસે ચાર. તો આ તમારે ફર્સ્ટ ક્વેશ્ચન થઈ ગયો, ફર્સ્ટ ક્વેશ્ચનનો આન્સર. આગળ વધીએ તો તમને શું કહે છે? આંકડાઓના દ્રષ્ટિકોણથી નીચેનામાંથી કયું વિધાન સાચું છે? હવે જો તમારે કયું વિધાન સાચું છે નહીં કરવાનું, આ બંને સંખ્યાનો સરવાળો કરેલો છે, તો સરવાળા માટે તમારી પાસે શું નિયમ છે કે તમારી પાસે જે પોઈન્ટ પછીની ન્યૂનતમ સંખ્યા હોય ને એ હોવી જોઈએ. તો આમાં જો પોઈન્ટ પછી એક પણ સંખ્યા નથી, તો અહીંયા પોઈન્ટ પણ પોઈન્ટ પછી તમારી પાસે એક પણ સંખ્યા ન હોવી જોઈએ. તો આ પહેલું તો તમારી પાસે ખોટું વિધાન થઈ જશે, કેમ કે પોઈન્ટ પછી અહીંયા એક છે, અહીંયા જીરો છે, તો આન્સરમાં ઓછી સંખ્યા એટલે જીરો હોવા જોઈએ, પોઈન્ટ પછી જીરો સંખ્યા હોવી જોઈએ. હવે અહીંયા પોઈન્ટ પછી એક સંખ્યા છે, અહીંયા પોઈન્ટ પછી બે સંખ્યા છે, ન્યૂનતમ જોવાની, બે છે, અહીંયા એક છે, તો ન્યૂનતમ કેટલી છે? એક છે, તો અહીંયા તો બે આપેલી છે, તો આ નહીં ગણાય. પછી આપણે આ જોઈએ, જો ગુણાકારમાં તમારે શું જોવાનું હોય? ગુણાકારમાં તમારે સાર્થક અંકોની સંખ્યા જોવાની હોય. અહીંયા બે બે, ન્યૂનતમ કેટલા થાય? બે. આમાં કેટલા આપેલા છે? ત્રણ આપેલા છે, તો આ પણ જવાબ ન થાય. હવે આ બે ભાગ્યા ત્રણ સંખ્યા કેટલી? એક બે એક બે ત્રણ, તો સાર્થક અંકો ન્યૂનતમ કેટલા થશે? બે. તો જવાબમાં બે આપેલો છે, હા, તો તમારી પાસે સાચો આન્સર કયો થઈ જશે? ચાર. તો ચાર કયા ઓપ્શનમાં આપેલો છે? થ્રી ઓપ્શનમાં આપેલો છે. આગળ વધીએ તો કહે છે સાર્થક આંકડાઓની સંખ્યાને ઠીક કરવા માટે તમને વ્યાસ આપી દેલો છે. જો ડી આપેલો છે, કેટલો આપેલો છે? One point zero six metre દ્વારા ઘેરાયેલ વિસ્તાર તમારે ક્ષેત્રફળ ગણવાનું છે અહીંયા. તો ક્ષેત્રફળ કેટલું થશે ને, તમારી પાસે ક્ષેત્રફળનું સૂત્ર છે કે વર્તુળનું ક્ષેત્રફળ એટલે કે એ બરાબર પાઈ આર સ્ક્વેર. હવે પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ રાખો અને તમારી પાસે આરની કિંમત જે આપેલી છે, તમને ડી આપેલો છે, તો તમે આર બરાબર શું કરશો? D by two. હવે તમારી પાસે આના અડધા કરો તમે, તો તમારી પાસે થશે આ ઝીરો પોઈન્ટ ત્રેપન, ઝીરો પોઈન્ટ ચોપન થશે અને મીટર. હવે અહીંયા તમે ઝીરો પોઈન્ટ ચોપનનો વર્ગ કરો તો આ જે તમારી પાસે સંખ્યા થશે એની બંનેનો ગુણાકાર કરો એટલે તમારી પાસે જે જવાબ આવશે એ લગભગ તમારી પાસે આવશે zero point eight eight two metre square એ બરાબર. તો તમારી પાસે જે જવાબ થશે એ શું થશે? જવાબ થશે તમારો પહેલો સાચો થશે. જો બીજું મેથડ પણ હું તમને અહીં કહી શકું કે જો આ ગુણાકાર છે ને, ગુણાકાર માટે તમારે શું જોવાનું હોય કે તમારી પાસે આપેલ સંખ્યામાં સાર્થક અંકોની સંખ્યા. તો અહીંયા હજી તમારી પાસે સાર્થક અંકો છે એ કેટલા છે? ત્રણ છે. તો અહીંયા કેટલા છે? ત્રણ છે. અહીંયા સાર્થક અંકો કેટલા? બે છે. અહીંયા કેટલા છે? બે છે. અને અહીંયા કેટલા છે? બે છે. તો ડાયરેક્ટ પણ તમે જવાબ ટીક કરી શકો છો. આના સાર્થક અંકો કેટલા છે? એક, બે ને ત્રણ. તો જવાબની અંદર આમાં ત્રણ છે, શરૂઆતના ન ગણાય. આ શરૂઆતનું બે છે, બે છે અને બે છે. ડાયરેક્ટ પણ તમે ગણતરી કર્યા વગર પણ જવાબ આનો ટીક કરી શકો. કયો આવી જશે જવાબ પહેલો? આગળ વધીએ. બે સળિયાની લંબાઈ આપી દેલી છે એલ વન અને એલ ટુ, એટલે છે એક પોઈન્ટ આઠ plus or minus zero point બે મીટર અને એલ ટુ આપેલા છે બે point three plus or minus zero point one metre. તો હવે તમને શું કહે, સંયુક્ત લંબાઈ મેળવો. સંયુક્ત લંબાઈ એટલે કુલ લંબાઈ એલ કુલ, બંનેનો સરવાળો કરો L one plus L two. તો બંનેનો સરવાળો કરો તમે તો તમારી પાસે હશે એક પોઈન્ટ આઠ પ્લસ બે પોઈન્ટ ત્રણ, તો આઠ નવ દસ ને અગિયાર, તો બે ત્રણ ને ચાર, તો ચાર પોઈન્ટ તમારી પાસે આનો જે જવાબ આવશે એ ચાર પોઈન્ટ એક અને અચ્છા મીટર. હવે ચાર પોઈન્ટ એક મીટરવાળો એક જ જવાબ છે તમારી પાસે, કયો છે? First option. માની લો કે તમારે આ પણ મેળવવું છે, જો ડાયરેક્ટ હવે જવાબ તમારે ટીક થઈ જવો જોઈએ, કેમ કે હવે તમારે આગળ ગણતરી કરવાની જરૂર નથી, કેમ કે એક જ ઓપ્શન છે. જો તમારે આગળ આગળ ગણતરી કરવી હોય તો ડેલ્ટા એલ કુલ બરાબર પહેલામાં થતો ફેરફાર પ્લસ બીજામાં થતો ફેરફાર. પહેલામાં ફેરફાર ઝીરો પોઈન્ટ બે આપેલો છે અને બીજામાં જે ફેરફાર આપેલો છે ઝીરો પોઈન્ટ વન આપેલો છે, એટલે કુલ ફેરફાર જે થશે ઝીરો પોઈન્ટ ત્રણ મીટર. તો આ રીતના કરી શકો. આગળ જોઈએ તો સંબંધિત માપ સાધનોની ચોકસાઈ સાથે બે રાશિનું માપન છે. જો તમારી પાસે બે રાશિ આપી દેલી છે એ બે પોઈન્ટ પાંચ plus or minus zero point પાંચ મીટર પર સેકન્ડ અને બી આપેલું છે zero point one plus or minus zero point zero one second. તો તમને શું કહે છે કે તમારે નીચેનામાંથી કયો જવાબ સાચો છે? જો મીટર પર સેકન્ડ, સેકન્ડને જવાબમાં મીટર છે, તો મીટર ક્યારે આવે? જ્યારે તમે બંનેનો ગુણાકાર કરો ત્યારે. કેમ કે મીટર પર સેકન્ડ ગુણ્યા સેકન્ડ, તો સેકન્ડથી સેકન્ડ કટ થાય. તો તમે જે એ બીનો જ્યારે ગુણાકાર કરો, તમને એ બીનો ગુણાકાર પૂછે છે, તો એ બીનો ગુણાકાર તમે કરો તો આ બે પોઈન્ટ પાંચ છે ગુણ્યા ઝીરો પોઈન્ટ વન છે, તો આ ઝીરો પોઈન્ટ કેટલા થઈ જશે? પચીસ. ઝીરો પોઈન્ટ પચીસ તો આપેલા જ છે. હવે તમારે શું મેળવવું પડશે? ત્રુટિ. તો ત્રુટિ મેળવવા માટે તમારે શું કરવાનું? ડેલ્ટા એ બી ના છેદમાં એ બી બરાબર ડેલ્ટા એની ત્રુટિ પ્લસ બીની ત્રુટિ. તો હવે જો કિંમત રાખો અહીંયા, તો એ બી, આની કિંમત તો તમે મેળવી ઝીરો પોઈન્ટ પચીસ, ડેલ્ટા એ ઝીરો પોઈન્ટ પાંચ ના છેદમાં બે પોઈન્ટ પાંચ plus zero point zero one zero point zero વનના છેદમાં ઝીરો પોઈન્ટ વન. તો હવે આગળ વધો તમે, જો અહીંયા તમે કઈ રીતના કરી શકો? તો કે અહીંયા તમે દસ વડે ગુણીને દસ વડે ભાંગો તો પાંચના છેદમાં પચીસ થઈ જશે. અહીંયા તમે દસ વડે ગુણીને દસ વડે ભાંગો તો ઝીરો પોઈન્ટ પાંચના છેદમાં એક થશે. અહીંયા છે તમારી પાસે એ બીના છેદમાં ઝીરો પોઈન્ટ પચીસ, તો પચીસ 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 થશે આ. તો તમારી પાસે થશે એકના છેદમાં પાંચ પ્લસ ઝીરો પોઈન્ટ એકના છેદમાં એક. તો આનો લસા લ્યો, નીચે દસ સેટ કરો તો બેના છેદમાં દસ થઈ જશે. બે વડે ગુણીને બે વડે ભાંગ્યા. અહીંયા દસ સેટ કરવા હોય તો દસ વડે ગુણીને દસ વડે ભાંગો તો એકના છેદમાં દસ એટલે કે ત્રણના છેદમાં દસ થઈ જશે. તો તમે એ બી મેળવો, આ એની સાથે ગુણાશે તો ત્રણ ગુણ્યા ઝીરો પોઈન્ટ પચીસના છેદમાં દસ. હવે ઝીરો પોઈન્ટ પચીસને આપણે શું લખી શકીએ? એકના છેદમાં ચાર. તો તમે એકના છેદમાં ચાર લખો તો ત્રણના છેદમાં ચાર અને ઝીરો, તો ત્રણના છેદમાં ચાર એટલે કે પોઈન્ટ પંચોતેર, પોઈન્ટ પંચોતેર ભાગ્યા દસ, તો ઝીરો પોઈન્ટ ઝીરો પંચોતેર. હવે આનો રાઉન્ડ ઓફ કરો તમે તો તમારી પાસે એકી સંખ્યા છે, પાંચ છે, પાંચ પહેલાં એકી સંખ્યા છે, તમારે બેકી સંખ્યા કરવી પડે તો ઝીરો પોઈન્ટ ઝીરો એટ. તો ઝીરો પોઈન્ટ ઝીરો એટ એની ત્રુટિ છે ને આ ઝીરો પોઈન્ટ પચીસ, ઝીરો પોઈન્ટ પચીસ plus or minus zero point zero eight.
તમને શું કહે છે? ગોળાની ત્રિજ્યા માપવા માપવામાં આવે છે, એટલે કે તમને ત્રિજ્યા આપી દેલી છે. આર કેટલી આપેલી છે? બે પોઈન્ટ એક plus or minus zero point પાંચ સેન્ટીમીટર. નિરપેક્ષ ત્રુટિ મર્યાદા સાથે તેના પરિઘની, જો આ પરિઘ ન હોય, પરિઘનો જે એકમ આવે ને એ શેમાં આવે? એ મીટર, સેન્ટીમીટર અથવા તો મીટરમાં આવે. જો અહીંયા સેન્ટીમીટર સ્ક્વેર છે બધા ઓપ્શન, તો અહીંયા શું હશે? ક્ષેત્રફળ. તો તમે ક્ષેત્રફળ જોતું હોય ગોળાનું તો ચાર ફોર પાય આર સ્ક્વેર. તો તમારી પાસે ફોર પાય આર સ્ક્વેર સૂત્ર છે, જો એનો તમે ઉપયોગ કરો તો કઈ રીતના તમે કરી શકશો? ફોર એટલે કે ચાર, ત્રણ પોઈન્ટ ચૌદ અને આર, આર એટલે કે તમે કેટલી રાખશો અહીંયા? બે પોઈન્ટ એકનો વર્ગ કરો તમે તો આનો જે જવાબ આવે ને લગભગ તમારી પાસે આવી જશે પંચાવન પોઈન્ટ ચાર સેન્ટીમીટર સ્ક્વેર એ. હવે તમારી પાસે પંચાવન પોઈન્ટ ચારવાળા ઓપ્શન, પંચાવન પોઈન્ટ ચાર આ પહેલો નહીં આવે, પછી છેલ્લો નહીં આવે, પંચાવન પોઈન્ટ ચાર તમારી પાસે. અચ્છા, આ છે મીટર સ્ક્વેર, આ સેન્ટીમીટર સ્ક્વેર છે, તો તમે સેન્ટીમીટર દીધું છે, જવાબ સેન્ટીમીટર સ્ક્વેર આવે ને, તો તમે જો એની ત્રુટિ પણ મેળવી શકો ડેલ્ટા એ, પણ હવે મેળવવાની જરૂર નહીં, ડાયરેક્ટ તમે ટીક કરી શકો, કેમ કે ચો પંચાવન પોઈન્ટ ચારવાળા બે ઓપ્શન છે, આ મીટર સ્ક્વેર છે, સેન્ટીમીટર સ્ક્વેર છે, તો આપણો જવાબ સેમ આવશે સેન્ટીમીટર સ્ક્વેર, તો ડાયરેક્ટ તમે ટીક કરી શકો, આગળ ગણતરી કરવાની જરૂર નથી. હવે તમને સમીકરણ આપેલું છે એક્સ બરાબર એની ત્રણ ઘાત બી સ્ક્વેરના છેદમાં અંડરરૂટ સીડી. તો ટકાવાર ત્રુટિ મેળવવાની છે. ડેલ્ટા એક્સના છેદમાં એક્સ બરાબર થ્રી ડેલ્ટા એના છેદમાં એ પ્લસ ટુ ડેલ્ટા બીના છેદમાં B plus one by two delta સીના છેદમાં C plus one by two delta ડીના છેદમાં ડી. તો એમાં ટકાવાર ત્રુટિ કેટલી આપેલી છે? એક ટકા. બીજામાં કેટલી આપેલી છે? ત્રણ ટકા. સીમાં કેટલી આપેલી છે? ચાર ટકા. અને આમાં આપેલી છે બે ટકા. તો આ કેટલું થઈ જશે? ત્રણ, છ, બે, એક. તો છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર, આ થઈ જાય તમારી પાસે બાર ટકા. તો કયો ઓપ્શન સાચો થશે? ઓપ્શન બીજો. આગળ વધીએ તો તમને કહે છે અહીંયા કે પદાર્થ આ સમય આપેલો છે, આ મીટર એટલે કે સ્થાનાંતર અથવા તો અંતર આપેલું છે, તો ઝડપ, તો ઝડપ બરાબર શું થશે? અંતરના છેદમાં સમય. સમય તો અંતર તમે લ્યો તો અંતર થશે સોળ ના છેદમાં ચાર, તો ચોકે ચોકે સોળ, તો તમારી પાસે ચાર મીટર પર સેકન્ડ આવશે.
તો અચ્છા, તમે બે ઓપ્શન છે. હવે તમારે ડેલ્ટા વી મેળવવું પડશે. તો ડેલ્ટા વીના છેદમાં વી કરો તો ડેલ્ટા એક્સના છેદમાં એક્સ એટલે કે અંતરમાં, અને પ્લસ આ શેમાં આવશે? સમય. તો તમારી પાસે અંતર, અંતર એટલે કે ઝીરો પોઈન્ટ ચારના છેદમાં સોળ પ્લસ ઝીરો પોઈન્ટ બેના છેદમાં ચાર. તો હવે તમે આગળ વધો તો ઝીરો પોઈન્ટ ચારના છેદમાં સોળ, ચાર વડે ગુણી ચાર વડે ભાંગો તો સોળ થઈ જશે, તો ચાર દુ આઠ થઈ જશે. આ થશે એક પોઈન્ટ બેના છેદમાં સોળ ડેલ્ટા વીના છેદમાં વી. તો હવે તમારે શું કરવાનું છે? આનો બંનેનો ભાગાકાર તમે કરો તો તમારી પાસે જે જવાબ આવશે એ આવશે એક પોઈન્ટ બે ભાગ્યા સોળ. તો જે તમારો જવાબ આવશે લગભગ આવશે ઝીરો પોઈન્ટ થ્રી. આપણે અચ્છા, તમારી પાસે ડેલ્ટા વી એટલે કે zero point zero point delta X zero point ચારના છેદમાં સોળ પ્લસ ઝીરો પોઈન્ટ બેના છેદમાં ચાર, તો ચાર વડે ગુણી ચાર વડે ભાંગો તો આઠ, નવ, દસ, અગિયાર ને બાર, તો એક પોઈન્ટ બેના છેદમાં તમારો જે જવાબ આવશે ઝીરો પોઈન્ટ, અચ્છા આટલો આવ્યો. હવે તમારે તો શું ડેલ્ટા વી મેળવવાનું છે. ડેલ્ટા વી બરાબર એક પોઈન્ટ બેના છેદમાં સોળ ગુણ્યા વીની કિંમત કેટલી હતી? ચાર હતી. તો તમારી પાસે ચોકે ચોકે સોળ થશે, ચાર તેરી બાર થશે, તો ડેલ્ટા વી બરાબર કેટલા આવશે? Zero point three. તો ઝીરો પોઈન્ટ થ્રી અને ચાર, ચાર અને zero point three option B થઈ જશે. આગળ વધો તમે, તો તમને શું કહે છે અહીંયા? વનિયર કેલિપર્સના મુખ્ય સ્કેલ પર એક સેન્ટીમીટર. તો તમને છે ને શું કહે છે, વનિયર સ્કેલના મુખ્ય સ્કેલ પર એક સેન્ટીમીટર દસ સમાન ભાગોમાં વહેંચાયેલું છે. તો આને તમને છે ને મુખ્ય સ્કેલની લઘુત્તમ માપ શક્તિ આપી, એટલે કે વન મેન સ્કેલ ડિવિઝન કેટલું આપેલું છે? એક સેન્ટીમીટરમાં કેટલા દસ ભાગ છે, તો કેટલા આપી જાય? Zero point one centimetre. તો તમને શું કહે છે કે વીસ વિભાગો મુખ્ય સ્કેલના દસ નાના વિભાગો સાથે એકરૂપ છે. તો તમારે લઘુત્તમ માપ શક્તિ, લઘુત્તમ માપ શક્તિ એટલે કે શું થાય? One M S D one minus એનના છેદમાં એમ. હવે જો આ વન એમએસડીની કિંમત તો ઝીરો પોઈન્ટ વન સેન્ટીમીટર રાખશો, વન માઇનસ એન શું છે? મુખ્ય સ્કેલના કાપાઓ જે તમારી પાસે વર્નિયર સ્કેલના એમ કાપા સાથે સંપાત થાય, તો ઉપર મુખ્ય સ્કેલના કાપા કેટલા આપેલા? વર્નિયર સ્કેલના વર્નિયર સ્કેલના વીસ આપેલા છે અને મુખ્ય સ્કેલના ઓગણીસ આપેલા છે. તો તમારી પાસે ઝીરો પોઈન્ટ વન સેન્ટીમીટર, તો વીસ માઇનસ ઓગણીસ એટલે એકના છેદમાં વીસ. તો તમે કરી શકો એકના છેદમાં વીસ એટલે કે દસ વડે ગુણીને દસ વડે ભાંગો તો એકના છેદમાં બસો સેન્ટીમીટર. તો એકના છેદમાં બે એટલે ઝીરો પોઈન્ટ પાંચના છેદમાં સો સેન્ટીમીટર, તો ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો પાંચ સેન્ટીમીટર. કયો ઓપ્શન થશે? ઝીરો પોઈન્ટ ડબલ ઝીરો પાંચ સેન્ટીમીટર, ઓપ્શન એ. આગળ વધો તો ગોળાકાર સ્કેલ પર વિભાગોની સંખ્યા, તમને વિભાગોની સંખ્યા આપી દીધેલી છે.
કેટલી આપેલી છે? સો. સ્ક્રૂને આપવામાં આવેલા સંપૂર્ણ પરિભ્રમણની સંખ્યા, તો કુલ પરિભ્રમણોની સંખ્યા કેટલી છે? આઠ છે. જો સ્ક્રૂ દ્વારા તમારે જે આગળ વધે છે અંતર કેટલું વધે છે? તો ચાર. તો પીચ બરાબર શું લખશો તમે? ચાર એમએમ. અને કેટલા પરિભ્રમણ આપો છો? તો કે આઠ. અને તમારે લઘુત્તમ માપશક્તિ કહેવાની છે. લઘુત્તમ માપશક્તિ એટલે કે પીચના છેદમાં વિભાગોની સંખ્યા. તો ચાર એમએમ ના છેદમાં આઠ ગુણ્યા સો, બે, તો ઝીરો પોઈન્ટ પાંચના છેદમાં સો એમ એમ બરાબર zero point double zero five mm. કયો થઈ જશે? Zero point double zero five mm, option three. તો વિદ્યાર્થીઓ, આપણે T D S ટુ અહીં ખતમ કર્યું. તો આજનો લેક્ચર આપણે અહીં સુધી રાખીશું. Thank you.